હું છું ધરમપુર તાલુકાના બરુમાળ ગામે અને બરુમાળ ગામ શાના માટે ફેમસ છે એ તો તમને બધાને જ ખબર છે, કારણ કે તેરમું જ્યોતિર્લિંગ તરીકે બરુમાળ ઓળખાય છે. અને હું જ્યાં છું, જે ફળિયામાં આવ્યો છું, ત્યાં આજે કોઈક પાર્ટીની મિટિંગ છે કે પછી લોકો ભેગા થયા છે, ચૂંટણી ઉપર ચર્ચા ચાલે છે. અને મને થયું કે મારે પણ એ ચર્ચામાં ભાગ લેવાની જરૂર છે, પણ મારા ગામડાની સંસ્કૃતિ તમને હું બતાવું. આ ઘર છે અને એક્ઝેક્ટ આ નીચે બધે ચપ્પલ કાઢી છે કે જ્યારે મારા ગામડામાં જ્યારે તમે કોઈકના ઘરે જતા હોય ત્યારે ચપ્પલ એના બારણામાં કાઢવાની હોય છે, એના ઓટલા સુધી પણ ચપ્પલ લઈ નથી જતા. આ મારી ગામડાની સંસ્કૃતિ છે. અને અહીં જે લોકો ભેગા થયા છે એ કઈ પાર્ટીના છે, કોણ છે આપણને ખબર નથી, પણ સ્વાભાવિક છે આપણે ચર્ચા કરવાની છે અને લોકો સાથે ચર્ચા એ જ કરીએ કે લોકો શું વિચારે છે. ચૂંટણીનો માહોલ ચાલે છે અને આ બાજુ મારી બાજુ યુવાનો બેઠા છે, વડીલો બેઠા છે અને ઘણા બધા લોકો છે અહીં. આપણે એમની સાથે ચર્ચા કરીએ. સાહેબ, તમારું નામ?
રાજેશભાઈ ઝવેરભાઈ પટેલ.
અહીંયા ચર્ચા શાની ચાલે છે સાહેબ?
આ તો ચૂંટણી બાબતની જ છે, લોકસભા લોકસભા
આ લોકસભા ચૂંટણી બાબતની. તો વિકાસ કેવો થયો તમારા ગામમાં? બરુમાળ ગામનો વિકાસ કેવો છે?
વિકાસ છે, પણ હજુ જે ઊંડાણ વિસ્તારમાં તો કંઈ વિકાસ જેવું વસ્તુ જ નહીં મળે ને ઘણી તકલીફ છે.
હા.
પાણીની સમસ્યા છે, રસ્તાની બી છે, વીજળીની બી બહુ સમસ્યા છે.
પણ મોદી સરકાર સાહેબનું વિઝન છે કે બે હજાર ચોવીસ સુધીમાં બધાને આવાસ મળી જાય, ઘર ઘર પાણી પહોંચી જાય, અને એના માટે તો એમણે સંકલ્પ કર્યા છે. અને તમે કહો છો કે અહીંયા વિકાસ થયો નથી.
વિકાસ થયો છે, પણ હવે એટલો બધો વિકાસ નહીં છે.
હા,
જે જ્યાં પહોંચવું જોઈએ તે ત્યાં પહોંચતું નથી મળે.
પહોંચ્યું નથી.
હા,
તો તમારે મુખ્ય સમસ્યા કઈ છે અહીંયા?
જે ગરીબ પ્રજા છે તે તો ગરીબ જ છે,
ગરીબ જ.
એ લોકોને તો કંઈ વિકાસ થયો જ નહીં એવું.
એમનો કોઈ વિકાસ થયો જ નથી. વિકાસ થયો જ નથી. આપણે વિકાસની વાતો કરીએ છીએ, હજુ થોડાક લોકોને પૂછીએ. તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, વિકાસ કેવો છે તમારા ગામ?
અમારે ગામમાં હજુ કંઈ વિકાસ નહીં મળે, હજુ રસ્તા બી બાકી છે, ઘણો બધો વિકાસ કરવાનો બાકી છે, પણ હજુ બહુ તકલીફ છે.
હા,
રસ્તા, વીજળી, જે ગરીબ છે ગરીબ જ છે.
પણ અત્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે અને બે કેન્ડિડેટ આપણા વાંસદા વિસ્તારના છે અને આદિવાસી છે, તો તમને કેવો સાંસદ જરૂરી છે કે આ સાંસદ આવશે તો મારું કામ થશે?
આપણે ગરીબના જે વિચારવાળા આદિવાસી છે સાંસદ, એ સાંસદ આપણે ખાસ જરૂર છે. જે આદિવાસીને વિચારતા છે એ સાંસદની જરૂર છે.
એ સાંસદ તમને જરૂર છે. તો તમને લાગશે કે આ સાંસદ આવે તો કામ થશે તમારે?
હા હા.
તો કયા સાંસદ માટે તમને અત્યારે એવું લાગે કે મારે આ સાંસદ તરફી જવું છે અને એ સાંસદ મારું કામ કરશે?
anant patel.
anant patel. તો લોકોને anant patel ઉપર ખૂબ જ વિશ્વાસ છે. તમારું નામ? તમારું નામ?
પંકજભાઈ.
પંકજભાઈ, લોકસભાની ચૂંટણી માટે તમે યુવાન છે, તમે શું વિચારો?
એ તો બરાબર છે, આજકાલ વિકાસના દર પર ચાલે છે, બરાબર.
હા હા
વિકાસ હવે આ ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં એટલો હજુ કોઈ વિકાસ થયો નથી.
હા
એ ગ્રામ્ય વિસ્તારમાં જે ગામમાં અત્યારે પાણીની સમસ્યા પહેલી લોકોને, ઉનાળો ચાલે, અમારા ખુદની ખુદની સમસ્યા છે.
હા આ ઉનાળો ચાલે છે એટલે પાણીની સમસ્યા આદિવાસી વિસ્તારમાં. હા
અત્યારે એ લોકોએ હર ઘર નલ યોજના કરી, બે વર્ષથી નલ આવી ગયા, હજુ સુધી એની ટાંકી ક્યાં છે, પાણી ક્યાંથી મોકલાવવું એ હજુ કંઈ હો નથી.
હા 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 ફક્ત નળ આવી ગયા, હવે પાણી માટે રાહ જોવાની કે પાણી માટે આગલી સરકાર આવશે તો તે પાણી માટે વિચારશે, એવું હશે કદાચ એ લોકોને.
નળ આવી ગયા, બે વર્ષ થઈ ગયા. હા હા હા.
હા, બીજી સમસ્યા કઈ તમારા વિસ્તારમાં?
હવે રસ્તાની સમસ્યા એક તો, વીજળીની સમસ્યા.
હા હા
વીજળી માટે અમે કેટલા આટા માર્યા છે, હજુ સુધી એનું.
પણ વીજળી માટે તો એમણે એમ કીધું કે ગ્રામ જ્યોતિ યોજના ચોવીસ કલાક વીજળી આપી દીધી છે એવું રીતે કહે છે. તો તમારે વીજળી માટે ખેતીની વીજળી માટે કે પછી ઘરની કઈ વીજળી માટે તકલીફ છે?
ખેતીની હો તકલીફ ને ઘર વપરાશની.
ઘરની, બંને બંને વીજળીમાં તકલીફ છે.
હા,
તો તમે યુવા છે તો યુવા પેઢી અત્યારે શું વિચારે છે? તમને કેવો સાંસદ જોઈએ?
અમને સંસદ જે અમારું વિચારવા વાળો, જે આપણા આદિવાસી વિસ્તારના લોકોને વિચારવા વાળો એવો સાંસદ અમને જોઈએ.
એવો આગલા સાંસદ આવતા તમારા ત્યાં? તમારા વિસ્તારના કામ કર્યા આગલા સાંસદે?
હજુ સુધી એ લોકોના મોઢા જોયા નથી.
હજુ સુધી મોડા જ જોયા નથી.
હા, પાંચ વર્ષ સુધી હજુ મોઢા જોયા જ નહીં મળે.
પણ હવે પાછી ચૂંટણી આવશે તો હવે મોઢું બતાવશે ને પાછા.
હજુ હજુ એ લોકોના ખાલી નામ ડિક્લેર થયા છે, નામ જ સાંભળેલા છે.
હા, ના
પોસ્ટરમાં એ લોકોના મોઢા જોયા છે, બાકી એના સિવાય કંઈ નથી જોયું.
મોડા જોયા, એના સિવાય કંઈ નથી જોયું. તો તમે શું વિચારો, યુવા પેઢીને તમે શું કહેવા માંગો?
યુવા પેઢીને કે આપણનો જે વિકાસ માટે જે આપણું વિચારતા છે જે સાંસદ લોકો, એ લોકોએ આપણે એ લોકોને પૂરો સપોર્ટ આપીને એ લોકોને વિજેતા કરવા.
હા હા વિજેતા કરવા પડશે. કાકા, તમે બોલવાનું ના નથી બોલવાનું? પણ યુવા લોકોનો એક જ વિચાર છે કે અમારું આદિવાસી વિસ્તારના લોકો માટે જે કામ કરશે, આદિવાસી વિસ્તારના લોકોની સમસ્યા હલ કરશે, આદિવાસી વિસ્તારના લોકોની વિચારધારાને જે સપોર્ટ કરશે એવા સાંસદને અમે ચૂંટીને લાવશું. ન તો ધવલ પટેલનું નામ લીધું કે ન અનંત પટેલનું, પણ આદિવાસી માટે કામ કરનાર સાંસદ અમારા માટે યોગ્ય રહેશે. અહીંયા આપણી સાથે વડીલ છે. વડીલ, તમારું નામ?
હીરાભાઈ જીવલભાઈ પાડવી.
હીરાભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણીમાં તમે શું કહો છો?
હા, અમે શું કહું, અમારી જે ફરજ છે એ ફરજ અમે બજાવશું બધા પર.
નહીં, તમે ફરજ બજાવતા છો પણ સામેવાળા ફરજ નથી બજાવતા તેનો
એના માટે આપણે વિચારવું.
તો તેના માટે તમે કેવું રજૂઆત કરો, તમારી સમસ્યા કેવું, તમે શું વિચારો કે તે તમ એ નેતાઓ તમારી, તમે તમારી ફરજ પૂરી કરતા છો પણ નેતાઓ એની ફરજ ભૂલી જતા છે, તો એના માટે તમે બોલો.
હા હા હા. અમારા ભૂલી જ એના માટે પછી આપણે વિચારવાનું હોય.
આપણે વિચારવાનું.
હા હા, આપણે વિચારવાનું.
હા. તમારે સમસ્યા કોઈ ખરી કે ગામમાં બધો વિકાસ થઈ ગયેલો છે?
નથી, ઘણું બાકી છે હજુ ગામમાં.
નથી.
પાણીનો પ્રશ્ન છે, રસ્તાનો છે, પછી વીજળીનો, આ બધો જ હજુ બાકી બાકી છે.
હા, બધા જ પ્રશ્ન, બધા જ. તમારું નામ?
અ, કમલેશભાઈ પાડવી.
કમલેશભાઈ, તમે કયા ગામના છો?
આમ તો શેરીમાળ અને બરુમાળ મારા નજીકના જ ગામો છે અને અમારી એક જ તાલુકા પંચાયત સીટ લાગે છે.
હા, અહીંયા તાલુકા પંચાયત. તો અહીંયા વિસ્તાર કેવો છે અને લોકો કયા પ્રકારના રહે છે અહીંયા?
એકચ્યુઅલી આ વિસ્તાર ખેતી પ્રધાન વિસ્તાર છે.
હા
અહીંયા મોટાભાગે અ, ખેતી ઉપર જ લોકો નીપતા હોય અને બીજી વસ્તુ છે કે અહીંના લોકો ખૂબ જ મહેનતુ અને અ, ઈમાનદાર છે.
હા, બરાબર. તો આ વિસ્તારના જે મત વિસ્તાર છે એની મતદાતાઓની સંખ્યા કેટલી?
અ, અહીંયા આમ જોવા જઈએ ને તો અમારી જે જિલ્લા પંચાયત અ, સીટ છે એની સોળ હજાર થી ઉપર જેવા મતદારો છે અને અહીંયા અમે જોવા જઈએ તો બરુમાળનું પણ લગભગ લગભગ ત્રણ હજારની આસપાસ તો વોટિંગ છે.
હા
અને અહીંયા છેલ્લા કેટલાય સમયથી અ, કોંગ્રેસનું શાસિત અ, શાસન રહ્યું છે અને આજે પણ અમારું એ કોંગ્રેસના અ, પક્ષનું જ શાસન છે.
હા હા. પણ જે સાંસદ હતા એ કેસી પટેલ સાહેબ હતા, એમના વિકાસ કાર્યો કેવા છે આ વિસ્તારમાં?
હકીકતમાં જોવા જોઈએ ને તો કેસી પટેલ સાહેબ એક આદિવાસી અ, સાંસદ હતા અને એમને જે સંસદમાં જે પણ આદિવાસી સમાજના અથવા અહીંયા સ્થાનિક લોકોના જે ઉજાડિયાત છે કે બીજી કોઈ પણ કોમના છે, એમને જે પાયાની જરૂરિયાત છે, એમના પ્રશ્નો સંસદમાં ઊભા ઉઠાવવા જોઈએ, એ ઉઠાવવામાં કોઈક અંશે નિષ્ફળ ગયા છે.
હમ
અને બીજી વસ્તુ એ છે કે એમનું જે બજેટ છે એ બજેટ પણ પાંચ વર્ષનું એ પૂરેપૂરું વાપરી નથી શક્યા. એ ખૂબ જ અમારા માટે અ, શું કહેવાય કે રંજનો વિષય છે.
વાપરી નથી શકતા.
ખરેખર જોવા જઈએ તો આ અમારા જે અ, વિસ્તાર છે એની અંદર પાણીની સમસ્યા છે, અ, રોડ રસ્તાની સમસ્યાઓ છે.
તો પાણીની સમસ્યા માટે તો અત્યારના જે સાંસદ ઉભેલા છે, સાંસદની દાવેદારી કરેલી છે, એમણે જાહેરમાં કહી દીધું છે, નિવેદન આપ્યું છે કે સો ટકા પાણીની સમસ્યા નળ સે જલ યોજના સંપૂર્ણ થઈ ગઈ છે આ વિસ્તારમાં, એવું કહે છે.
ખરેખર સાહેબ, તમારી વાત ખૂબ સાચી અને સારી કરી, પણ તમે ગ્રાઉન્ડ લેવલ પર જ્યારે જશો તો જે નલ સે જલ યોજના છે એ નલ સે જલ યોજનાનું બજેટ અને ટાંકીઓને બીજું ત્રીજું બધું જ મંજૂર થઈ ગયું છે, પાઇપલાઇનો નખાઈ ગઈ, નળ નખાઈ ગયા, પણ એ નળ ખૂબ સરસ રીતે લગાવ્યા છે, પણ કોઈક જગ્યાએ બે વર્ષ થઈ ગયા, કોઈ જગ્યાએ એક વર્ષ થઈ ગયું છે, એ નળમાં કોઈ દિવસ પાણી ટીપું આવ્યું નથી.
પણ હા, પણ કમલેશભાઈ, હું તમારી વાત કેવી રીતે માનું? કાગળિયામાં લખ્યું છે સો ટકા સંપૂર્ણ યોજના, તો મારે તમારી વાત માનવી કે કાગળિયાની વાત માનવી?
હું તમને દાવા સાથે ચેલેન્જ કરું છું, તમે અત્યારે ને અત્યારે મારી સાથે આવો અને નલ સે જલ યોજના જે સરકારે બનાવી છે એ સરકારી યોજનાનું તમે ગ્રાઉન્ડ લેવલ પર આવીને ચેક કરો કે ખરેખર એમાં પાણી આવે છે કે અમારા દાવા પોકળ છે, કે સરકાર સાચી છે કે સરકારના દાવા પોકળ છે, એ અમે ગેરંટી સાથે તમને બતાવશું.
હા, હા, તો તમે આટલું બોલો છો, ગેરંટી આપો છો, તો સરકારને ખબર નથી આ વાતની કે આ અમારી જે યોજના છે જલ સે નલ યોજના એ ફ્લોપ છે, કે સરકાર માનવા તૈયાર નથી?
સરકારને મારી એક જ વિનંતી છે કે તમે ઉપર બેસીને ખાલી પેપર ઉપર યોજનાઓ કમ્પ્લીટ કરો અને તમારા માનીતા કોન્ટ્રાક્ટરોને અથવા એજન્સીને પૈસા ચૂકવી દો છો, એનાથી જાહેર જનતાને પાણી નથી મળવાનું. મારે આપને સરકાર તરીકે એક જ વિનંતી છે કે આપ સરકારમાં છો, લોકોએ આપને મત આપ્યા છે, તો આપની ફરજમાં આવે છે કે આપની એજન્સી કે સરકારી અધિકારી થ્રુ જે પણ યોજના છે એની પાયા પાયા સુધી જે વસ્તુ પહોંચવાની છે પહોંચી છે કે નથી પહોંચી. ભલે તમે સો રૂપિયા આપો, એમાંથી ત્રીસ રૂપિયા કે વીસ રૂપિયા ભલે તમે તમારા કોન્ટ્રાક્ટરો કે બીજા કમાય, પણ સિત્તેર ટકાનું કામ કે એંસી ટકાનું કામ ગ્રાઉન્ડ લેવલે થવું જોઈએ, થયું નથી.
થયું નથી.
એની અમે ખાતરીપૂર્વક અને દાવા સાથે એની રજૂઆત કરીએ છીએ આપણા જે ચેનલ મારફતથી.
ચેનલમાં કમલેશભાઈએ કીધું તેમ કે ભ્રષ્ટાચાર ક્યાં થયો છે તો સરકાર કેમ નથી માનતી? ભ્રષ્ટાચાર તો થયો જ છે. કમલેશભાઈ ચેલેન્જ સાથે કીધું છે કે મારા વિસ્તારમાં તમે આવો અને નલ સે જલ યોજનાની તમે મુલાકાત લો. જો એક પણ નળ ચાલુ દેખાય, એક પણ ટાંકીઓમાં પાણી આવ્યું હોય, એક પણ જગ્યાએ નળ સે જલ યોજના સફળ થઈ હોય તો તમે મને બતાવી શકો છો. એમણે ચેલેન્જ આપ્યો છે અને ચેનલ પર, અને તો પણ સરકાર એમ જ કહે છે કે સો ટકા જલ સે નલ યોજના સફળ છે. તો પછી વિચાર કરો કે સરકાર આંખ આડા કાન કરે છે કે પછી એમના ભ્રષ્ટાચારી અધિકારીઓ, એમના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને છુપાવવા માટેનું એ આંખ આડા કાન કરે છે. અને બરુમાળ ગામના લોકોના મત જાણીએ આપણે, બરુમાળના લોકોના વિકાસની ચર્ચાની વાત કરીએ આપણે. હવે પછી ટૂંક જ સમયમાં ચૂંટણી છે અને ચૂંટણીના ટાઈમે જે એમના વાયદા આપ્યા છે, આગલા વાયદા છે, અત્યારના વાયદા છે, એ વાયદા ઉપર કેટલા નેતાઓ ખરા ઉતરે છે એ પણ એક જોવાનો વિષય છે. હું છું son of adivasi, G J desi news.